નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એવી ઘણી રીતો છે જેમાં વ્યક્તિ મરી શકે છે, પરંતુ જ્યારે દુકાનમાંથી લાવવામાં આવેલા 1 રૂપિયાના બલૂન કે ફુગ્ગો મૃત્યુનું કારણ બને એવું સાંભળ્યું છે. આવી જ એક ઘટના હાલ સામે આવી છે. યુપીના અમરોહામાં બલૂનના કારણે એક બાળકનું મોત થયું હતું. વાત એમ છે કે દુકાનમાંથી રમવા માટે પોતાના માટે એક ફુગ્ગો લાવ્યો હતો. તે તેના સાથી બાળકો સાથે ઊભો હતો અને ત્યારે બલૂન ફુલાવી રહ્યો હતો, ત્યારે અચાનક ફાટ્યો અને તેનો એક ટુકડો બાળકના ગળામાં જઈને શ્વાસનળીમાં અટકાઈ ગયો અને તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો. મીડિયા રિપોર્ટ અનુસાર બલૂનના કારણે મોતની આ ઘટના અમરોહાના જ ગજરોલની બની હતી. મૃતક બાળક માત્ર 10 વર્ષનો હતો અને તે પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો હતો. ઘટના દિવસે તે પોતાના ઘરની બહાર અન્ય બાળકો સાથે રમી રહ્યો હતો. તે જ સમયે બાળક બલૂન ફુલાવી રહ્યો હતો ત્યારે અચાનક તે ફાટી ગયો, જેના કારણે બાળકના ગળામાં બલૂનનો ટુકડો ફસાઈ ગયો અને બાળકને સતત દુખાવો થવા લાગ્યો. બાળક ચીસો પાડવા લાગ્યો અને તેના પરિવારજનો ડોક્ટર પાસે દોડી આવ્યા. ડોક્ટરે સારવાર શરૂ કરી હતી, પરંતુ બાળકનું મોત થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.